હીટ વેવની અગાહી કરવામાં આવી છે ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અંકલેશ્વર એસટી વિભાગના નિવૃત્ત કંડક્ટર પ્રવીણ પરમાર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરના સહયોગ ગરમીમાં સ્વાસ્થ્ય રહે તે માટે છાસના વિતરણનું આયોજન કર્યું હતું આજ રોજ અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગામી તની ઉપસ્થિતિમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવરો અને કંડક્ટરની છાસનું વિતરણ કરાયું હતું સાથે ડેપોના તમામ કર્મચારીઓ અને ડેપોમાં ઉપસ્થિત મુસાફરોમાં પણ છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું આ છાશ વિતરણ પ્રસંગે ડેપોના કર્મચારીઓ અને ડ્રાઈવર અને કંડક્ટર ઉપસ્થિત રહ્યા હતા જે બી ગાવિત ડેપો મહેન્દ્ર અંકલેશ્વર આજરોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે હાલમાં ચાલી રહેલી હીટવેવના કારણે ડ્રાઈવર કન્ડક્ટરની સ્વાસ્થ્ય પર વિપરીત અસર ન પડે તે હેતુથી અમારા એસટી ડેપોના નિવૃત્ત કર્મચારી પલાકાકા તરફથી ડ્રાઈવર કન્ડકટરોને તેમજ મુસાફરોને પણ છાસનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા દ્વારા પણ ડ્રાઈવર કન્ડક્ટરો અને મુસાફરોનું સ્વાસ્થ્ય જળા રહે તે માટે આ અનિરુપ લેવામાં આવે છે મારું નામ પ્રવીણભાઈ ગોમાનભાઈ પરમાર હું અંકલેશ્વર દેપવા માટે રિટાયર્ડ કંડક્ટર છું અને આ ગરમીને લૂ લાગે એના કારણે પેસેન્જર તેમજ અમારા એસ સ્ટાફ માટે છાસનું વિતરણ આજે અમે કરેલ છે